નમસ્કાર દર્શક મિત્રો, તો આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તો હવે જાણીએ અગત્યના સમાચાર. તળાજા શહેરની સરકારી હોસ્પિટલના જુદા જુદા રૂમોમાંથી પાણી ટપકતું જોવા મળ્યું. તાજેતરમાં જ લાખો રૂપિયાના ખર્ચે હોસ્પિટલનું રીનોવેશન કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલ સરકારી હોસ્પિટલનું રીનોવેશન લાખો રૂપિયાના ખર્ચે થોડા સમય પહેલા જ કરવામાં આવ્યું હતું. ઘણા સમયથી તળાજા શહેરની સરકારી હોસ્પિટલ જર્જરિત હાલતમાં હોય, જેને લઈને સરકાર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે આ હોસ્પિટલનું રીનોવેશન કરવામાં આવ્યું હતું અને હોસ્પિટલને સુંદર મજાની પણ બનાવવામાં આવી હતી, પરંતુ માત્ર દેખાવ પૂરતી જ સુંદર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદના પાણી ઉપરથી અમુક રૂમમાં ટપકતા જોવા મળ્યા હતા, જેથી રિનોવેશનના કામમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની બૂ આવી રહી છે. ઉચ્ચ અધિકારી દ્વારા તપાસ કરવામાં આવે તો સત્ય અને ખરી હકીકત બહાર આવી શકે તેમ છે.